સુરતમાં સ્ક્રેપ સપ્લાયના નામે કરોડોની છેતરપિંડી સામે આવી છે. સાસ ઓવરસીઝ અને રેડિયન્ટ ઓવરસીઝના નામે લાલચ આપી મોરિશિયસ અને ભારત વચ્ચે સ્ક્રેપ સપ્લાયની લાલચ આપવામાં આવી હતી. યુવકને વિદેશી સ્ક્રેપ સસ્તામાં આપવાની વાતમાં ભોળવી અને છેતરપિંડી આચરવામાં આવી. સ્ક્રેપનું પેમેન્ટ બે પોઈન્ટ ઓગણીસ કરોડ લીધા છતાં માલ ન આપ્યો. આરોપી અરુણ અગ્રવાલ રૂપિયા લઈને નાસી છૂટ્યો હતો. ઇકોસેલે બાતમીના આધારે અરુણ અગ્રવાલને મુંબઈથી ઝડપી પાડ્યો. આરોપીની ધરપકડ બાદ વધુ પૂછપરછ હાથ ધરાઈ છે.
એ કોઈ પણ પ્રકારના ધંધા ઉદ્યોગ માટે ખૂબ જ પ્રખ્યાત છે અને તે મુજબ અલગ અલગ વ્યાપારી મિત્રો પોતાનો ધંધો કરવા માટે સુરતમાં વસવાટ કરતા હોય છે. એમાંના એક વેપારી સુધીર કુમાર ગુપ્તા, કે જે પોતે સ્ક્રેપનો વ્યવસાય કરતા હતા, તેમની સાથે અન્ય પેઢીના આરોપી જે છે હાલ નીલમણી, અરુણ અરુણ મખનલાલ અને સંદીપ, એ લોકો પણ તેમના સંપર્કમાં આવેલા અને સંપર્ક બાદ પોતે સ્ક્રેપ સસ્તા ભાવે તેઓને અપાવી શકશે એવો વિશ્વાસ ફરિયાદીને અપાવેલો અને ફરિયાદી પાસેથી બે કરોડ એક લાખ રૂપિયા જેવી માતબર રકમ મેળવી લઈ અને એક કરોડ અને સાઠ લાખનો પોતે સ્ક્રેપનો માલ આપેલો. બાકીના એકત્રીસ લાખ રૂપિયા ચૂકવવાના બાકી હતા. એ દરમિયાન ફરી વખત તેમણે ફરિયાદીને વિશ્વાસમાં એ રીતે લીધા કે બાકીના જે એકત્રીસ છે તમે બીજા પણ અમને એકોતેર લાખ રૂપિયા જેવી રકમ આપો, અમે તમને વધારે સ્ક્રેપનો માલ સસ્તા ભાવે અપાવીશું. અને ત્યારબાદ આ રકમ મેળવી લઈ અને ફરિયાદી સાથે વિશ્વાસઘાત કરેલ, જે અનુસંધાને ફરિયાદ નોંધ્યા બાદ આરોપી અરુણ મખનલાલ અગ્રવાલની ધરપકડ કરવામાં આવેલ છે અને આ ત્રણેય પાર્ટનરે સાથે મળી અને પોતે જે પૈસા ફરિયાદી પાસેથી વિશ્વાસઘાત કરી લઈ લીધેલા છે.